અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા તળાવો ઊંડા કરવા, તળાવોના આંગણ પાણીના નિકાલના કામો કર્યા વગર જ રૂપિયા લઈ લેવાયાનો પૂર્વ સરપંચ દ્વારા આક્ષેપો. સિંચાઈના અધિકારીઓને આ બાબતે પૂછતા અમારી પાસે રેકર્ડ નથી કહી છટકી ગયા. અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા આવતી સરકારી ગ્રાન્ટ અને સુજલામ સુફલામ યોજના હેઠળની ગ્રાન્ટમાંથી તળાવો, વાંગા, કોતરો ઊંડા કરવા અને તળાવોમાં વધારાના પાણીના નિકાલ માટે આંગણના કામો કરવા રાજ્ય સરકારની ખેડૂતોના સિંચાઈનો લાભ મળે અને જળ સંચયથી ભૂગર્ભ જળ જળવાય તેવા શુભ આશયથી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન મોદીએ યોજના અમલમાં મૂકી હતી. જે યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના મોડાસા, મેઘરજ, માલપુર, ભિલોડા, ધનસુરા સહિતના તાલુકામાં કરોડો રૂપિયા સરકારે ખર્ચ્યા, પણ જિલ્લાના કેટલાક ગામોમાં આવા એક પણ કામો નહીં કર્યા અને બિલો બનાવી રૂપિયા ઉપાડી લઈ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો ગ્રામીણ જનતાએ આક્ષેપો કર્યા. જો આ સાચા હોય તો જિલ્લામાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો હશે? આ સંદર્ભે અમો સિંચાઈ વિભાગ અરવલ્લીના ઇન્ચાર્જ એક્સચેન્જ પરમારનો ટેલિફોનિક વાત કરી જાણવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ ગાંધીનગર મિટિંગમાં હોય મળ્યા નથી. ત્યારબાદ પ્રયત્નો કર્યા પણ તેઓ ફિલ્ડમાં હોવાનું જણાવ્યું હતું, જેથી અધિકારી તરફથી કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. ત્યારબાદ માલપુર મેઘરજના ઇન્ચાર્જ અધિકારી સાબલિયાને ઓફિસ ગયા તો રેકર્ડ કોઈ નથી કઈ ઉડાવ જવાબ આપ્યા. આમ હવે રાજ્ય સરકારના વિજિલન્સ તેમજ સીબીઆઈ તપાસ કરાવે તો પાછલા 15 વર્ષોનો અબજો રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થાય તેમ કહેવાય છે અને કેટલાય મગરમચ્છ પણ ખુલી શકે તેમ છે. જેવી રીતે સુરત સીઆઈડી તપાસો થઈ તેવી થાય તો મોટા ભ્રષ્ટાચાર બહાર આવે તો નવાઈ નહીં. જોવું રહ્યું રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ન્યાયી તપાસ કરાવશે કે કેમ. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
વાળ વિનોદભાઈ લાડુભાઈ, નાથાવાસનો રહેવાસી અને સામાન્ય કાર્યકર, ભાજપના કાર્યકર તરીકે હું કામ કરી રહેલો છું. અને હાલ ઘડી 153વાળું મારું જૂનું તળાવ નાથાવાસ વર્ષો 25 વર્ષ પહેલાં, 25 વર્ષ પહેલાંના કોઈપણ ઓગણનું કોઈપણ કાર્ય કે કોઈપણ કામગીરી થયેલ નથી અને હાલ ઝાડવા, બાવળિયા, જોટવા ઊંઘી ગયેલા છે, પણ કોઈપણ કામગીરી થયેલ નથી. અને હાલ ઘડી નકલી ઓફિસ જે અરવલ્લી સ્થાનિક જે પકડાઈ એ હાલ ઘડી એના કાગળો પર પણ હાલ એ તળાવની ગ્રાન્ટ ઉપડી ગયેલી છે અને હાલ ઘડી કોઈ પણ કામગીરી થયેલી નથી. એની તટસ્થ તપાસ થવી જોઈએ એ મારી માગણી છે.
કેટલા વર્ષ પહેલાં આ વેસ્ટવેર બનેલો હતો?
આ લગભગ 25 વર્ષ પહેલાં.
ત્યાર પછી કોઈ કામ થયું?
ત્યાર પછી કોઈ પણ કામગીરી થયેલી નહીં સાહેબ.
રોલ.
મારું નામ વરસાદ યોગેશ કુમાર અમરાજી, ધોળેશ્વર ગામનો વતની છું, પૂર્વ સરપંચ છું અને હાલ ધોળેશ્વર ગામે શ્રવણ તળાવ આવેલું છે. જે શ્રવણ તળાવની અંદર આશરે 5એક વર્ષ અગાઉ જે ઊંડું કરવા માટે આવ્યું હતું, એમાં થોડો વાદ વિવાદના હિસાબે માનનીય કલેક્ટર સાહેબ શ્રી 5એક વર્ષ અગાઉ જ્યારે કામ ચાલતું હતું ત્યારે એમને અરજીના અનુસંધાને કામમાં રૂકાવટ કરી બંધ કરાવેલું હતું અને એના પછીના ટાઈમમાં આજ દિવસ સુધી તળાવની અંદર કોઈ પણ કામ કરેલ નથી.
વેસ્ટવેર ક્યારે બનાવાય?
વેસ્ટવેર તો આશરે લગભગ 20-25 વર્ષ અગાઉ થયેલું છે. અત્યારે હાલ કોઈ જ કામ થયેલ નથી. જે કંઈ સદર નાણાં જે કંઈ અમારા તળાવના નામે જે કંઈ સદર ઉપડી ગયેલા છે એ ખરેખર ખોટી રીતે ગેરરીતિ અપનાવી છે, ભ્રષ્ટાચાર કર્યો છે. અને જો અમને એવું થતું કે 100% જો આ કામ કર્યું હોત ને સ્થળ પર જો કામ કરેલ દેખાતું હોત તો અમે વિરોધ ના કરતા, પણ જે ખરેખર અહીંયા ખોટું કરેલું છે. જે અમારા સરકારશ્રીને એક જ માંગણી છે કે આ જે કંઈ ભૂ માફિયાઓ છે, જે છુપા રુસ્તમ જેને કહેવાય, એ જે કંઈ તંત્ર દ્વારા સચોટ માહિતી લઈ અને તટસ્થ ન્યાય આપને અપાવે એ અમારી માગણી છે. કારણ કે અમારા પૈસા અમારા ગામના પૈસા અમારા ગામમાં ના વપરાય અને કોકના ગજવા ભરાઈ જાય એ અમને વ્યાજબી નથી. અને ચોક્કસ તંત્ર દ્વારા અમારી એક જ માંગણી છે કે સચોટ અને તપાસ થાય અને અમને ચોક્કસ અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
આ અંગે તમે કોઈ રજૂઆત કરી છે કોઈને?
હાજી, અમે
કોને કરી?
કલેક્ટર સાહેબને અમારા લેટર પેડથી અમે રજૂઆત પણ કરી છે. આશરે અમને 10-15 દિવસ થઈ ગયા છે અમે જાણ કર્યા અને ફરિયાદ પણ આપી છે. મારું નામ વરસાદ યોગેશ કુમાર અમરાજી, ધોળેશ્વર ગામનો વતની છું અને પૂર્વ સરપંચ છું. આજે અત્યારે અમારા ધોળેશ્વર ગામની અંદર શ્રવણ તળાવની અંદર આશરે 5એક વર્ષ અગાઉ માટીકામ ઊંડું કરવાનું કામ થયું હતું. એના પછીના ટાઈમમાં ક્યારે પણ આ કામ થયું નથી. અને હાલ જોતાં સ્થળ ઉપર પણ જોવા જઈએ તો ઓટનું પણ કશું કામ થયું નથી. અને જે કંઈ કામ લગભગ આશરે 25એક વર્ષ અગાઉ જે કંઈ કામ થયેલું છે અને જેમાં એના પછીના સમયમાં નેક્સ્ટ ટાઈમમાં કોઈ કામ થયેલું નથી.
તમારી ફરિયાદ શું છે?
અને અમારી ફરિયાદ એ જ છે કે જે કંઈ અમારી સ્થળ ઉપર જે કંઈ ઓનલાઈન અત્યારે અમે આંકડા જોવા મળ્યા છે અમને માહિતી પ્રમાણે કે અમારા તળાવની અંદર કામ બાબતે ઓગનની અંદર જે અમારા પૈસા ઓગનનો કામ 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 પેટે અમારા પૈસા ઉપડી ગયા છે. જે ખરેખર સત્ય વસ્તુ એ છે કે અહીંયા સ્થળ પર કામ થયેલ નથી અને ખરેખર આ પૈસા વપરાયા ક્યાં એ મોટો અમારો સવાલ છે. કારણ કે જો ખરેખર આ પૈસા જો અમારા વપરાયા છે તો ખરેખર અહીંયા સ્થળ પર કામ થવું જોઈતું હતું. એ વસ્તુની અમારી માંગ છે. ખરેખર તંત્ર અને બધા જ આ વસ્તુની અંદર અમારું ખરેખર જે અમારી માંગ છે, જે ખરેખર સ્થળ પર કામ નથી થયું અને જે પૈસા જે સરકારશ્રીના જે ખોટા વેસ્ટ થયા છે.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
હાજી, અમને આપ્યા છે સાહેબ.
રજૂઆત પણ અમે આપી છે અધિકારી છે, અમારા લેટર પેડથી લખીને આપ્યા છે.